મું કશું કર્યું નહીં એની બર્થડે પાર્ટીમાં જો તો રેડ બુલ પીને જ આવ્યો છું એસી ના રિમોટ થી તો ફોન લગાવો છો લાવો એ શું ગાડા વેડા કરો છો શરમ નહીં આવતી મારો ફોન લાઈ ને મલે મળે માં કઈ થાય છે હાલો રિયા કોનો ફોન લગાવ્યો તમે ખબર નહીં પડતી

પણ મને તો ચડી જ નહીં કઈ રીતે તું મને કહું ડગો દીધો છે મને ડગો દીધો અત્યારે શાંતિથી સુઈ જાઓ કાલ સવારે ડગો નહીં પણ તું કપાક ના પૂન તો મન નામે બદલી નાખજો ના રેડબુલ રેડબુલ કરીને દારૂ પીવડાઈ દીધો ડગો દીધો જો હું નવા કપડા લાવી બે મિનિટ જુઓ ને પેલા સરસ છે ખરેખર સારા છે ખાલી ખાલી કહો છો તારા કપડા એક નંબર હોય છે મને ખબર નઈ ક્યાંથી લાવું છું મને એમ કે ક્યાંય લાવું તું એ બધું છોડા હું તમને ક્યાં જ લઈ જઉં અને ચલો ફટાફટ પછી સ્ટોક પૂરો થઈ જશે ચલો ઊભી તો રે પૈસા તો મૂકી લેવા દે અમે પહોંચી ગયા હતા બીજી ડિઝાઇનર સ્ટુડિયોમાં ટોપ ટી શર્ટ જીન્સ વન પીસ કોડ સેટ પાર્ટી વેર સમર કલેક્શન વિન્ટર કલેક્શન દરેક જાતનું પ્રીમિયમ કલેક્શન અહીં જોવા મળશે દરેક શનિવારે અને રવિવારના દિવસે સેલ ચાલુ હોય છે તમે ત્યાં એક વખત વિઝિટ કરો તમે ત્યાંથી ખાલી હાથે પાછા નહીં આવો એ મારી ગેરંટી બીજી ડિઝાઇનર સ્ટુડિયોના પેજ પરથી તમે ઓનલાઈન શોપિંગ પણ કરી શકો છો તો રાહ કોની જુઓ છો તો આજે જ વિઝિટ કરો બીજી ડિઝાઇનર